વરસાદ રોકાયાના 24 કલાક બાદ પણ ખેડાના મહુવામાં હજુ સુધી પાણી નથી ઓસર્યા. જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદથી મહુધાના માર્ગો બેટમાં ફેરવાયા છે. મહુધા કોર્ટ કેમ્પસ, તાલુકા પંચાયતની કચેરીમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. મામલતદાર કચેરી અને મહુધા પોલીસ ચોકી પણ પાણીમાં ગરકાવ થઈ છે. કચેરીઓમાં પાણી ઘૂસતા અરજદારો અટવાયા. મામલતદાર કચેરીની બિલ્ડિંગમાં નારી અદાલત, આધાર કાર્ડ રૂમની જળ સમાધિ થઈ છે. તો મહુધા પોલીસ મથકમાં પણ 3 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે.
ખેડા જિલ્લામાં ગઈકાલે મેઘો મન મૂકીને વરસ્યો. 9 ઇંચ જેટલો વરસાદ વરસતાની સાથે ખેડા જિલ્લાને પાણી પાણી કર્યું. ત્યારે તાલુકાની જો વાત કરવામાં આવે તો મહુધા તાલુકામાં 4.5થી 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીથી પ્રભાવિત થયા. સ્વાભાવિક રીતે પાણીથી પ્રભાવિત થતાની સાથે તંત્ર દોટ મૂકતું હોય છે, પરંતુ મહુધાની તંત્રની વાત કરીશ તો આ તંત્ર જ પાણીમાં છે. આ છે મામલતદાર કચેરી અને મામલતદાર કચેરીની નારી અદાલત, આ જે એનો રૂમ છે એમાં પાણી ઘૂસ્યા છે. એટલું જ નહીં, વધુ દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે અહીં આગળ મામલતદાર કચેરીનો જે નીચાણવાળો ભાગ છે તે પાણી પાણી થયો છે. અહીં આગળ આશરે 2 ફૂટ જેટલું પાણી છે. આ આધાર કાર્ડની શાખા છે, આ રૂમમાં પણ પાણી ઘૂસ્યા છે. સાથે સાથે અહીં કેમેરામેનને કહીશ આ બધું દ્રશ્યો બતાવે. આ ફર્નિચર છે જે નીચાણવાળા વિસ્તારમાં, એટલે કે નીચાણવાળા ભાગમાં, જે મામલતદાર કચેરીની નીચાણવાળો ભાગ છે ત્યાં આગળ ઓફિસો આવેલી છે, તે ઓફિસોના દ્રશ્યો છે. અને અહીં આગળ પણ આ જે પાણી છે તે પાણી પાણી જોવા મળી રહ્યું છે. 1.5થી 2 ફૂટ જેટલું પાણી મામલતદાર કચેરીમાં ભરાયું છે. સાથે સાથે મામલતદાર કચેરીની સાથે સાથે વાત કરીએ તો Mahudha taluka panchayat, Mahudha court, Mahudha police station આવા જે તંત્ર છે, જે સરકારી કચેરીઓ છે તેમાં પણ આ જ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ તો પાણી ભરાવાના લીધે મહુધા તાલુકા પંચાયત હોય કે પછી મહુધા મામલતદાર કચેરી હોય, અહીં આગળ જે અરજદારો છે તે નહિવત જોવા મળી રહ્યા છે. કારણ કે અહીં આગળ પાણી ઘૂસતાની સાથે જ જે અરજદારો છે, અધિકારીઓ તો હાજર છે પરંતુ અરજદારો છે તે અહીં આગળ જોવા નથી મળતા, કારણ કે આટલા પાણીમાં અરજદારો ક્યાંથી પહોંચે તે એક મોટો વિષય છે. હવે આ પાણી ક્યારે ઓસરશે, અહીં આગળ જે ગંદકી છે તે ક્યારે દૂર થશે અને અરજદારો પોતાની અરજી લઈ અહીં આગળ ક્યારે પધારશે તે એક મોટી બાબત છે. જલ્પેશ પટેલ, abpasmita, Mahudha. ગઈકાલે ખેડા જિલ્લામાં મેઘમહેર થઈ અને મેઘે તાંડવ મચાવ્યો. 9 ઇંચ જેટલો સાર્વત્રિક વરસાદ ખેડા જિલ્લામાં વરસ્યો અને દરેક તાલુકામાં પાણી પાણી કર્યું. મહત્વની બાબત છે કે મહુધા તાલુકાની વાત કરીએ તો 4.5થી 5 ઇંચ જેટલો વરસાદ મહુધા તાલુકામાં વરસ્યો. ખાસ કરીને મુખ્ય મથક જે છે મહુધાની વાત કરીએ તો મહુધાના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આગળ 3 ફૂટ કરતાં પણ વધારે પાણી છે. હમણાં તમને બતાવી તે મામલતદાર કચેરી હતી, આ છે પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશનની હાલત તમે જોઈ શકો છો કે અહીં આગળ જે પાણી ઘૂસ્યા છે અને પાણી ઘૂસવાના લીધે અવર જવર અહીં આગળ બંધ થઈ છે. અરજદારોની સાથે સાથે અહીં આગળ કોઈ પણ વ્યક્તિ જોવા નથી મળતું, માત્ર ને માત્ર અધિકારીઓ છે. બીજી તરફ વાત કરીએ તો મહુધા પોલીસ સ્ટેશનની જે ઓફિસો છે તે ઊંચાણવાળા ભાગમાં આવેલી છે, માટે ઓફિસોમાં પાણી નથી ઘૂસ્યા, પરંતુ આ જે માર્ગ છે જે પોલીસ સ્ટેશનમાં લઈ અને અરજદારો આવે તે જ માર્ગ ઉપર 3.5 ફૂટ જેટલા પાણી ફરી વળ્યા છે. વરસાદ વર્ષે 24 કલાક વીતી ગયા છે, પરંતુ આ પાણી જે છે હજુ સુધી ઓસર્યા નથી. પાણી ઓસરે ત્યારબાદ અહીં આગળ સાફ સફાઈ થશે, રોગચાળો ના ફેલાય તે માટેના સાવચેતીના પગલાં ભરવામાં આવશે અને ત્યારબાદ જ અહીં આગળ ફરિયાદોની અવર જવર જોવા મળશે. જલ્પેશ પટેલ, ABP Asmita, Mahudha.